યાત્રામાં મોટી સંખ્યામાં જે ભક્તો છે, ભક્તો આવતા હોય છે ત્યારે જે સુરક્ષા પણ યોગ્ય રીતે કરવામાં આવતી હોય છે. પોલીસ ઉપરાંત જે ફાયરની જે ટીમ છે તે પણ ખડે પગે છે. ફાયરની વ્યવસ્થાને લઈને વાત કરીશું ફાયર અધિકારી સાથે. ખડિયા સાહેબ, શું કહેશો, રથયાત્રા ચાલી રહી છે, કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
આપણે દર વર્ષે જે રીતે વ્યવસ્થા કરી છે એ જ રીતે આ ફેરે પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. લગભગ ચુમ્માલીસ જેટલા વાહનો અને પાંત્રીસ જેટલા અધિકારી કર્મચારીઓ, એકસો બાઉતેર જેટલા આખા રથયાત્રાના રૂટ ઉપર આપણે મૂકેલા છે.
ખાસ કરીને કયા પ્રકારની ઇમરજન્સી સર્જાય?
કંઈ ધક્કામુક્કી થાય કે કોઈ કોઈ છાપરા ઉપર કે કોઈ બિલ્ડિંગ ઉપર માણસો ચડેલા હોય ને કાંઈ એવો અકસ્માત થાય તો એને પહોંચી વળવા માટે આપણે ઇમરજન્સી ટેન્ડર, ફાયર ફાઇટર અને સ્ટાફ સાથે પહોંચી વળી એટલા માણસો મૂકી દીધેલા છે.
તો જે રથયાત્રા ચાલી રહી છે ત્યારે જે સુરક્ષા વ્યવસ્થા ઉપરાંત જે ફાયરની ટીમ પણ ખડે પગે છે, ફાયરના જવાનો પણ ખડે પગે છે. ખાસ કરીને જે ગત વર્ષે છે તે કોટ વિસ્તારમાં છે તે જે છત પડવાની ઘટના ઘટી હતી ત્યારે આવી કોઈ પણ દુર્ઘટનાને પહોંચી વળવા માટે ફાયરની ટીમ ફાયર ફાઇટર ઉપરાંત એમ્બ્યુલન્સ સાથે સજ્જ છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે ઝલક અત્યારું, GSTV, Ahmedabad.